પ્રાંતિજ તાલુકાના કાલીપુરા મુકામે આવેલ સુપ્રસિદ્ધ શ્રી મહાકાલી માતાજીના મંદિરના નવરાત્રિ પર્વનો અનેરો મહિમા છે. નવરાત્રિની સાતમ અને આઠમે અહીં લોકમેળો ભરાય છે. દૂર દૂરથી સમગ્ર ગુજરાત રાજ્યમાંથી માય ભક્તો પોતાની માનતા પૂરી કરવા માથે માટીના ગરબા લઈ અને અત્રે માતાજીના દર્શને પધારતા હોય છે. માતાજીના ટ્રસ્ટ દ્વારા લોકમેળામાં તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. લોકમેળાની અંદર ચાલુ સાલે 500થી વધુ સ્ટોર અહીં ઊભા થયેલ છે અને વિવિધ પ્રકારના વેપારીઓએ તેમની વસ્તુઓનું વેચાણ કરેલ છે. મેળામાં આજુબાજુના 16 ગામના યુવક મંડળો તેમજ લોકો ઘણી આસ્થાથી અહીં આવે અને માતાજીના દર્શન કરતા હોય છે.
કાલીપુરા મહાકાલી માતાજી મંદિરનો અહીંયા છેલ્લા 250 વર્ષથી ભવ્ય મેળાનું આયોજન થાય છે. આસો સુદ સાતમ આઠમના રોજ બહારથી માઈ ભક્તો પોતાના ગરબાઓ માથે મૂકીને અહીંયા ચાલતા ચાલતા માઈ ભક્તો માતાજીના ચોગાનમાં પધારે છે. ત્યાં પોતાનું ગરબો મૂકી નિવેદ કરી ગરબાની રમઝટ બોલાવે છે અને અહીંયા મહાકાલી માતાજી ટ્રસ્ટ તરફથી વિવિધ સુવિધાઓ પણ કરવામાં આવેલી છે. મહાકાલી માતાજી ટ્રસ્ટ તરફથી વિવિધ સમિતિઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેવું કે પાર્કિંગ સમિતિ, પાણી સમિતિ અને પોલીસ પ્રશાસન દ્વારા પણ તમામ વેપારીઓ માઈ ભક્તોને કોઈ તકલીફ ના પડે તેવું સુંદર આયોજન પણ કરવામાં આવે છે. માતાજીના મંદિરના પરિસરમાં સુંદર સીસીટીવી કેમેરાનું પણ આયોજન કરેલું છે. આ ઉપરાંત અહીંયા માતાજીના મંદિરની અંદર અનેક માઈ ભક્તો પોતાના ગરબાઓ તોબાના, ચાંદીના વિવિધ આસ્થાઓથી પોતાનું આસ્થા અહીંયા રજૂ કરે છે અને અહીંયા ગામના યુવાન ભાઈઓ તથા ગાયત્રી પરિવાર તરફથી આવેલા તમામ વેપારીઓ માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. આમ સુચારુ આયોજન માટે ટ્રસ્ટ સતત જાગૃત રહે છે.
સાતમની રાતનો પણ કંઈ વિશેષતા વિશેષ હોય છે?
સાતમની રાત્રે અહીંયા રાત્રે 12 કલાકે અહીંયા વિશેષ મહત્ત્વનું છે. અહીંયા આરતી એક્ઝેક્ટ અહીંયા 12 કલાકે, એવું અમારા વડીલો, અમારા અગાઉના વડીલો દ્વારા એવું યુક્તિ છે કે અહીંયા રાત્રે ખુદ મહાકાલી માતા અહીંયા પધારે છે અને રાત્રે 12 કલાકે અહીંયા સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવે છે.
શું નામ આપણું?
રાજુભાઈ બી પટેલ.